નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ સપના એગ્રો ટ્રેડર્સમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરશું મરચીની અંદર જે થ્રીપ્સ અને કથેરીનો એટેક છે તેમાં શું પગલાં લેવા જોઈએ અને એનાથી શું અત્યારે નુકસાન થાય છે થ્રીપ્સ અને કથેરી. અત્યારે આ મહિનામાં થ્રીપ્સનો એટેક બહુ જોરદાર છે. જે લોકોને મરચીનું વાવેતર હોય, રીંગણીનું વાવેતર હોય કે ભીંડાનું વાવેતર હોય, એની અંદર થ્રીપ્સનો અને કથેરીનો એટેક જોરદાર. તો થ્રીપ્સ વધારે હોય તો એની અંદર અત્યારે અમે 4 પ્રોડક્ટ વેચી છીએ અને જેના ખૂબ સારા પરિણામ છે. પહેલા નંબરની અંદર આવે છે ટ્રાસિડ, જે અદામા કંપનીનો આવે છે. બે ટેકનિકલનું કોમ્બિનેશન આવે છે, જે વ્હાઇટ ફ્લાય, થ્રીપ્સ અને કથેરીમાં કામ કરે છે. એનું 15 ml 25 mlનું પ્રમાણ છે 15 લીટરના પંપની અંદર અને ખૂબ સારા પરિણામ છે, જે ઈયળ, સફેદ માખી અને થ્રીપ્સની અંદર છે. બીજી બે પ્રોડક્ટ છે જે સિજેન્ટાની છે, ઇન્સિપિયો અને સિમોડિસ, જે કથેરી, લીલી પોપટી, ઈયળ તમામ પ્રકારની અને થ્રીપ્સમાં જે મરચીમાં અત્યારે આના પણ પરિણામો ખૂબ સારા પરિણામ મળે છે. સિમોડિસનું 24 mlનું પ્રમાણ છે, ઇન્સિપિયોનું 12 mlનું પ્રમાણ છે, જેની અંદર ખૂબ ન્યૂ મોલિક્યુલ ટેકનિકલ છે. તો તમારે પણ મરચીની અંદર થ્રીપ્સ અને કથેરીનો એટેક ખૂબ હોય તો આ બે દવા પણ જોરદાર છે. અને થ્રીપ્સનો એટેક હેવી હોય તો આ આઈએલનો સિનવા છે, એના પણ ખૂબ સારા પરિણામ છે. ઈયળમાંય સારા પરિણામ છે. અત્યારે મરચી જેને હોય એ ચેક કરતા રહેજો, ઈયળનું પ્રમાણ પણ એની અંદર દેખાય છે. એટલે આ પ્રોડક્ટ વાપરવાથી ઈયળ, થ્રીપ્સ અને કથેરીમાં ખૂબ સારા પરિણામ મળે છે. તો તમારે મરચી હોય તો એની અંદર વાપરજો. અને જે લોકોને અત્યારે નોર્મલ કથેરીનો એટેક છે એ લોકો અત્યારે ઓમાઇટ અથવા ધાનુકાનો ડિસાઇડ, ઓમાઇટ, આ બંને વસ્તુ પણ વાપરી શકે છે જેને કથેરીનો નોર્મલ એટેક છે. જેનું 30 ગ્રામ પ્રમાણ છે ડિસાઇડનું, જે બે ટેકનિકલનું કોમ્બિનેશન આવે છે. અને આને તમે ઓળખતા હશો, જે આપણે ઓમાઇટ જૂની પ્રોપર ગાઈડ 57% જે SEC product છે, એના પણ ખૂબ સારા પરિણામ છે કથેરીની. ઘણા લોકોને ખાલી મરચીની અંદર અત્યારે વહેમ છે કે ખાલી થ્રીપ્સ જ છે, પણ થ્રીપ્સની કથેરીનો પણ એટેક ખૂબ છે. લાલ કથેરી દેખાય છે, ભીંડામાં છે, રીંગણીમાં છે, મરચીની અંદર છે. તો તમે પણ ખેડૂત મિત્રો અત્યારે મેં જે તમને કીધું એ પ્રમાણે કરી શકો છો. વધારે માહિતી માટે અમારો નંબર છે 8200577436, સપના એગ્રો ટ્રેડર્સ, સરદાર તાલુકો, જિલ્લો રાજકોટ, ગુજરાત. તમે અમારી દુકાનેથી મગાવી શકો છો, કુરિયરથી ગૂગલ પે કરીને તમને પેમેન્ટ મોકલવાથી અમે કુરિયર પણ કરી શકશું. અને તમારે કોઈ પણ ખેડૂત ખેતીને લગતા મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે આપેલા નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે, તમે ફોટો મોકલી શકો છો. અમે બને એટલી ઝડપથી તમને માહિતી શેર કરશું. અમારી યુટ્યુબ ચેનલ છે જે તમે અત્યારે જોવો છો વિડીયો, એ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો, ફોરવર્ડ કરો ખેડૂત મિત્રોને, તો નવી નવી દવાની માહિતી તમને અમે મોકલતા રહીશું. આભાર ખેડૂત મિત્રો.